નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરમાં અ, આપણે સૌ ભેગા મળી સુરક્ષિત અને સ્વસ્થ છોટાઉદેપુરનું નિર્માણ કરીએ. મેરેથોન છોટાઉદેપુર જેવા નાગરિકોમાં માર્ગ સલામતી અને વ્યસન મુક્તિનો સંદેશો પાઠવવામાં આવ્યો. રન ફોર રોડ સેફ્ટી કાર્યક્રમનું આયોજન થયું. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના માર્ગદર્શન હેઠળ મેરેથોન છોટાઉદેપુર. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં માર્ગ સલામતી, વ્યસન મુક્તિ અને આરટીઓ નિયમોની જાગરૂકતા વધારવાનો. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા. વાહન ચલાવતી વખતે નિયમોનું પાલન કરવું જોઈએ, જરૂરી દસ્તાવેજો પાસે રાખવા જોઈએ અને આપણે સૌ મળી સુરક્ષિત અને સ્વસ્થ છોટાઉદેપુરનું નિર્માણ કરીએ તેવું તેમણે સૌને સંબોધિત કરતા કહ્યું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન પણ ઉપસ્થિત રહ્યા હતા. રન ફોર રોડ સેફ્ટીમાં પુરુષોમાં પ્રથમ ક્રમાંકે વિવેક યાદવ, બીજા ક્રમાંકે જયદીપ તડવી અને ત્રીજા ક્રમાંકે વિનોદ રાઠવા આવ્યા. મહિલામાં પ્રથમ ક્રમાંકે જશોદા ઠાકુર, બીજા ક્રમાંકે કાજલ યોગડ અને ત્રીજા ક્રમાંકે ટીશા બાવળિયા વિજેતા થયા. મેરેથોન છોટાઉદેપુરમાં મહિલા અને પુરુષો પ્રથમ વિજેતાને પાંચ હજાર એકસો દસ, દ્વિતીય વિજેતાને ત્રણ હજાર એકસો અને તૃતીય વિજેતાને એકવીસો રોકડ રકમ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
મારું નામ ઠાકોર જશોદાબેન છનાજી. હું વડનગરથી બિલોંગ કરું. અહીંથી પાંચ કિલોમીટરની અંદર મેં પાર્ટિસિપેટ કર્યું. વીસમાં મેં કમ્પ્લીટ કર્યું છે પાંચ કિલોમીટર. અહીં આવીને બહુ સારી સગવડ છે એવી, બહુ સારું લાગ્યું. સગવડ બધું બહુ બધું સારું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્કાર. આજે છોટાઉદેપુર જિલ્લા ખાતે રન ફોર રોડ સેફ્ટી અને વ્યસન મુક્તિ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. આ એક પાંચ કિલોમીટરની રન હતી. એમાં રાઉન્ડ ચારસો લોકોએ રજિસ્ટર કર્યું છે, ચારસો લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે બધાએ રન કર્યું છે. એના જે રીઝન હતા, બેસિકલી આપણે every step counts toward road safety, જે વડાપ્રધાન શ્રીની મુહિમ ચાલી છે કે રોડ સેફ્ટી માટે આપણે બધાને જોડે જ રહીને પ્રયત્ન કરવું પડશે, જેનાથી આપણે રોડને બહુ સેફર બનાવી શકીએ અને એક્સિડન્ટ્સ મિનિમમ થી લઈને ઝીરો સુધી આપણે કરી શકાય. એના જાગૃતતા ભાગરૂપે આ રન આયોજન કરવામાં આવ્યું હતું અને એના જોડે જ ફિટ ઇન્ડિયા કેમ્પેન જે આપણા ચાલે છે એના પણ પ્રચાર પ્રસાર થશે. અને અમે લોકો પ્રયત્ન કરીએ કે દર મહિના એવી રીતના એક રન પ્લાન કરીએ, જેનાથી લોકોએ વધારે ફિટ ઇન્ડિયા કેમ્પેનના માં પાર્ટ લેશે અને ફિટર ઇન્ડિયા ટુવર્ડ્સ એમના પગ જે છે એ આગળ વધે. Thank you.